જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. આગલો વ્લોગ તમે જોયો ને તો તમને ખબર જ હશે, આપણે બધા હું કેહુર ને ભરતો ને ભાઈ આ ભાવિક ને બધા ગયા હતા અમે કિલેશ્વર. તો કિલેશ્વરથી હજી નીચે જ ઉતર્યા હી. નીચે ઉતરીને અત્યારે અમારે જવું હે કેવું આયા ભાણવડ કે શું નામ હે અહીંથી આમ જવાય ભાણવડ જવું હે.
ભાણવડ.
નાસ્તો થોડીક ભૂખ લાગી હવે ત્યાં જાય કે પછી જોઈ ભાઈ આગળ શું થાય, આગળ ક્યાંય નાસ્તો કરવાનો પ્લાન બને. વાહ ભાઈ વાહ, તો ભાઈ ભાણવડ જવું હોય તો રસ્તો તો મસ્તી નો હોય, એકદમ ગોલી જેવો ને પાછો ચારે બાજુ રસ્તો પા શું કહેવાય વૃક્ષોથી ઘેરાયેલો, એકદમ મસ્ત છે મસ્ત ભાઈ રસ્તો, કેવું પડે. ભાણવડ આખું અમે ટપી ગયા. ભરતો આગળ થાર લઈને ખબર નહીં ક્યાંક લઈ જાય છે, જતા જાય હતી છૂટે છૂટ આગળ કે અરે તમને કે હું મસ્તીનો નાસ્તો કરાવું. બોલો આ ક્યાં આવી ગયા, આંગળી ઓલો રસ્તો પકડી લે એટલે પકડા ભાઈ કે નાસ્તાની ક્યાંક સારી દુકાન અહીંયા ઊભી રાખ. હા લે બ્રેક તો મારી અહીંયા, ના સ્પીડ બ્રેકર હાટું નથી મારી નાની કઈ નાસ્તો. આ ફ્રૂટ ફ્રૂટ નથી લેવાના ને એવા રેકડી વાળા ક્યાં ઊભી રાખીએ, ક્યાંય સારો નાસ્તો નહીં મળે.
મળી જશે લગભગ.
એવા સામે રેકડી હોય મિત્રો, જોઈએ અહીંયા. આજે હું અટાણ આભાપરામાં હતું જોતા ઉપર હાવ વાદરા હાવ હાવ ટચ થઈને જાય છે અહીંયાથી. વરસાદ ફૂલ વરસાદ વરસતો, મજા આવી જવું હે પાછું હાજર ગાડીઓ નહીં વહી જાય કે ફોર બાય ફોર હોય તો થારે આભાપરામાં ઉપર નહીં ચડી શકે.
ચાલો મારી ચડી જાય.
તું રહેવા દે ભાઈ. આ મિત્ર
ઓલાને પુશ પુશ બટન વાળી ચડી જાય.
પુશ બટન વાળો જોતો મિત્રો, કયું ન એમ કહે કે મારે કે પુશ બટન વાળી ગાડી નથી જોતી, ફોનમાં ડીલર હારે જ વાત કરે છે. મારે એ કે કા કિયા ની જોઈ, કિયા સોનેટ જોઈ કે કા થાર કે મને કે આ પુશ બટન કે જ્યાં ત્યાં અડી જાય જોઈ, શોરૂમ વાળા હમ સુઝુકી વાળા હમ જ વાતું કરે કયું ન.
એ કે પુશ બટન તમારું કાઢી લ્યો એમ કે.
તો ભાઈ ભૂખ ફૂલ લાગી, બપોરે જમ્યા નહોતા, એક બે કચોરી ને એવું કઈ ખાધું હતું અહીંયા, એ મૂંઘા ભાવની કચોરી ને એવું. આ ભાઈ કઈ ખાધું જ નથી. આ તે આની કચોરી વચમાં ખાઈ લીધી હતી.
શ્રાવણ મહિનો હાલે.
તારે હાલે આગળી જોજો તો ગાંઠિયામાં દેહન ખમણમાં સાફ કરી જાય, મલક મગાવું જો પહેલેથી આગો કરવો જો.
મારે ને
રસ્તામાં પાંચસો ગ્રામ ગાંઠિયાની અઢીસો ગ્રામ આયા ને અઢીસો ગ્રામ આયા, બે જણા અઢીસો ખાહે, અમે ચાર જણા અઢીસો ખાશું.
પારખો પારખો નાસ્તો કરવો હોય તો હાલ જો. મીઠો નથી દેતો મારે, મારે ફીકો છે. હા એવું કાકા
આના પર ખબર પડે ભૂખડ કેવા હે લોકો.
હા ભૂખડ કેવા હે ખબર પડી જાય ને. જો જા જા જા.
ભલે ભલે હાલો.
અમારે હર્ષદ વનમાં જવું હતું. હર્ષિત હરસિદ્ધિ માતાજીનું જે મંદિર છે એ ત્યાં બની રહ્યું છે. પણ હર્ષદમાં હમણાં સીએમએ આપણે હું ઉદ્ઘાટન કર્યું છે, તો ત્યાં જોવા જવું હતું. અને અત્યારે અંધારું થઈ ગયું છે ને ઓલાવે બીજો રસ્તો કંઈક લઈ લીધો ને હું કેહુર બે કેહુર હે ને કી આંકતો તમે મારે થોડુંક એડિટિંગ કરવું, મેં તું આંક થાય કે મને તો મજા આવે કી આંકવાની.
આપણે મેં આગલા બ્લોગમાં કીધું સ્ટેરિંગ જડવું જોઈએ આપણે, ગમે નું ના આવે.
હા તો અમે અત્યારે જાય હે. ઓલાનો ફોન આવ્યો કે તમે હજી દેખાતા નથી. મેં ફોન મેં કીધું મેં તમે અમને દેખાતા નથી, એ બીજા રસ્તે જ જાય, અમે બીજા રસ્તે જ જઈએ. જોઈ ભાઈ કોણ મોર ભોગી. તો જઈએ અને મળીએ હર્ષદ. હર્ષદ પહોંચી ગયા છે, એની ઉપર જોઈ રહ્યા છો તમે હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અને નીચે પણ બની રહ્યું છે. હમણાં થોડાક ટાઈમ પહેલાં જ આપણે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. હજી બની નથી રહ્યું, હજી ચાલુ નથી થયું. ઓલું છે ને હજી ત્યાં ચાલુ છે, અહીંયા દર્શન થાય છે. અને કેહુર ને ભરતે બીજો કંઈક રૂટ લીધો હતો, પણ એ તો અમારી બોલા કેહુર ને ભરત શું ખાલી ભરત, આ કેહુર હા કેહુરની ગાડી અને ભરત ને એ વાહે હે.
કેહુરની ગાડી એમ.
એ તો હજી પૂગ્યા નથી. અમને એમ કે અમારે પેલા પૂગી જાય, એ કે અમે તો નીકળી ગયા.
હા, ડ્રાઈવર ડ્રાઈવર કોણ હે જો ને.
એ કે જોઈએ ની વાતો કરતા, અમે તો નીકળી ગયા ને આમ ને તેમને.
અરે આ તમારી પેલા નીકળી જાવ નામ ને ટીમ ને
હા, એવડી વડી વડી વાતો કરતા હતા.
અહીં ગાડી.
અહીં રાખીએ જરાક, આપણે ઓલાની વાટ જોઈ આવે ને પછી આપણે બધા ભેગા જ નીકળીએ. અંદર નહોતી દબાવી, રોડ ઉપર રાખી દીધી હોત તો મોટા
હા, તો હજી જો આમ થઈ જાય, રિવર્સ ગેર આવે ને આમાં.
ભાઈ એમની કામ મેળવીને રાખો. આપણે આમ જવાનું હોય આગળ.
હા, પણ તે કીધું ને થોડીક રિવર્સ રાખો, થોડીક રોડ ઉપર રાખો ને.
હવે આમ સીધી કરી લે એમ કહેતો તો કાં આવડે, શીખવાડવું પડે, નહીં મળે રિવર્સ લે
એમ તો આવડે છે, વરી જાય. સીપોર્ટ તો મળી જાય, સીપોર્ટ તો મળી જાય.
શીખવો તો
એ આ સીએનજી ગાડી છે.
મોટા મારે મિત્રો આને શીખવાડવું પડે બધું કે આમ ને આમ કરાય.
લે, હું શીખાડવું પડે આટલી સ્પીડમાં આયા?
આમ લે, આમ આમ ફૂલ ટર્નમાં. હા બસ, હવે બ્રેક બ્રેક જો એટલું.
હે, આમ ઓટોમેટિક ના લાગે.
હા બસ જો આમ ના. જય હરસિદ્ધિમાં દર્શન કરી લઈએ. હજી તો આજ મંદિર ચાલુ છે, અહીંયા દર્શન થાય છે. બાકી અહીંયા બીજું મોટું મંદિર બનવાનું છે, પણ ક્યારે બને એનો કોઈ આઈડિયા નથી હજી. તો આપણે ઉપર જઈએ અને દર્શન કરતા આવીએ. આ છે સુંદર મજાનું વન જે બન્યું છે, પણ અમે છે ને પાછળના રસ્તેથી આવ્યા છે, કેમ કે અમારે અહીં બધાને ફોટોશૂટ કરવો છે. અત્યારે સરસ મજાનો તનયની ગાડી રાખી દીધી પાછળ છે ને ભાઈ, સરસ મજાના સૂરજ દાદા હમણાં તો ઢકાઈ ગયા છે. બાકી અહીંયા સરસ ફોટો આવે તો એ ફોટો પાડ લઈ પછી જોઈએ ભાઈ, અંધારું ના થઈ જાય ને તો વનની અંદર જવું છે. બાકી વનમાં કદાચ આજે ના પણ જઈ શકાય. હર્ષદ માતાજીના દર્શન કરી લીધા, હવે એક ફોટો પાડ લઈ હારો. બધી ગાડીઓ હે ને રીલ ઉતારવી હાલો.
રીલે ઉતારવી.
બધી ગાડીઓ હે ને મિત્રો આમ જોઈને રાખી હતી, હરખા ફોટા જ નહોતા આવતા, કેમ કે અમારે લેવો તો આ સુરજ દાદા લેવા હતા, પણ હવે આજ અમારા કિસ્મતમાં નહીં હોય.
તું હાલ આનો ભૂઠો કન્ટેન્ટ નો ભૂખો એટલે. હા દો યાર, હદ કે હા, એમ
હજ પણ હજ કહેવાય. હા હો, હા.
મિત્રો આ આ આ બે હે ને બે હજી ફોન મૂક્યો જ છે.
બ્લોગ ઉનો બનાવવા આવ્યા.
અત્યારે હું એ જ બ્લોગની
કેમ
આ આ હું આ ઓલો ટાઈમ જુઓ, લાઈફ ટાઈમ જુઓ.
ક્લિપ ઉતારતો હતો આપણે. હા life time
life time
life time દેખાડ દેખાડ લાઈફ ટાઈમ દેખાડ અમાર જો
life life time
ઘર ભેગા થાવ ને હવે.
life time. હા હાલ ને ભાઈ,
મિત્રો કયું ના કીએ ને તો ફોટો પડવી લઈએ એકાદો બે. આ વન
હવે કદાચ જવા દે તો
આ વન નો વ્લોગ ઉતારવો તો આજ ને અંધારું થઈ ગયું છે, તો આવું બધા અત્યારે નક્કી કરે છે શું કરવું જોઈ લે. આપણે નડે આ
મેં કીધું તમે તમે એટલે આપણે કઈ ને ફિફ્ટીન પ્રો મેક્સ એટલે
કીમણું ખેસો આપણે નડે ફિફ્ટીન પ્રો મેક્સ વાળાને ગમે એવું અંધારું ના થઈ જાય નડે કી ને જા ફોર્ટીન પ્રો મેક્સ ને એવા મોબાઈલ હોય ને એને જો જો જો
કઈ ને અંધારે જ થોડો જો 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 બધું આંગળી ચીંધવી પડે એને.
એને આંગળી ચીંધવી પડે.
આપણે એમને દેખાય છે. તો હવે એને આ વનનો વ્લોગ તો આજ ફેરે નહીં ઉતારી શકી, બાકી આપણે બનાવેલ જ છે, જઈને જરાક ચેક કરતા આવજો આપણી યુટ્યુબ ચેનલમાં. આ બેને નથી, આપણે તો ઉતારેલ જ છે આનો, પણ આ બની ગયું ને પછી અહીં નથી આવ્યા. તો હવે શું પ્લાન છે? અત્યારે નીકળી જાવું ને આપણે આમ ગામડા સાઈડ? ચાલો ભાઈ, તો નીકળીએ આગળની તરફ. ચાલો ભાઈ, તો હર્ષદથી આપણે આવીને અહીંયા ગાંગડી છે ને, ગાંગડીને પાટિયું છે, અહીંથી દેવરિયા જવાય ને, એટલે આ ભાઈ હે ને આપણે સરસ મજાના અમે મહેમાન કહેવાય, એનું ગામ એ નજીક એટલે એની ચા પાયા.
હા, અહીંથી દેવરિયા જવાય.
જો હવે કહે નીકળો નીકળો, આજે આખો દી મિત્રો આની નસું જ ખેંચી. હજી એક તો જો વાં ઊભો હોય એને હે ને અમારો જ રૂટ લાગે ને એટલે એ કઈ હજી બોલતો નથી.
આ કેશુર કિંગ નો વારો નીકળી ગયો.
જોયું એસ એ ગાડીનો તો વારો કાઢી લીધો, પણ એની
લાઈવ રોસ્ટ માર્યું છે. મારો બ્લોગ જોજો, જગદીશ નો ના જોજો, મારો જોજો.
હે મિત્રો,
હા, મજા મજા, બસ શાંતિ.
હાલો તો અમે નીકળીએ મળ્યા પછી.
તો હા, તો નીકળો હાલો. અને સબસ્ક્રાઇબ કરી નાખજો મારી ચેનલને, જગદીશ ડેરની ચેનલ.
જો ભાઈ, તું તારો ઓલો ડ્રાફ્ટ નીચો વયો જાહે.
ના ના યાર, સપોર્ટ કરજો યાર, બે ભાઈઓને સપોર્ટ કરજો.
હાલો મળ્યા
મળ્યા, હાલો, કઈ વાંધો નહીં. કઈ કામકાજ હોય તો કોલ કરજો એની ટાઈમ. ઓકે,
પાકું, આવો જામનગર એટલે ફોન કરો.
ચોક્કસ જામનગર હમણાં આવશે.
આને મેં કીધું કે તું જા હવે, તો હજી અહીં ઊભો જાતો નથી
હમ
આનું પુશ બટન જોતો જાવ ને છેલ્લી વાર.
ઘેર.
હાલ આ જોતો પુશ બટન ને વાહેલો વાઇપર.
અમને લેજો, અમે તમારા બ્લોગ જોઈ,
ખાલી પુશ બટન ને વાહેલો વાઇપર.
અમે તમારા બ્લોગ જોઈ, અમને લેજો એવું.
ના ના, હા ભાઈ લેજો.
અમે અમે બનાવે, અમે બ્લોગિંગ બનાવી, તમારા વિડીયો
આવે જ છે ભાઈ, ભાઈ આવે જ છે. આમાં
આમાં કે તો ફિફ્ટી
જોઈને જ ચાલુ કર્યું.
એવું છે, વાહ વાહ ભાઈ.
આમાં ઝીરો પોઈન્ટ ફાઈવ માં ઉતરે જ છે ભાઈ, આવે જ છે.
એક મોટી વાત કહેવાય કે આપણે આપણે જોઈને લોકો એક્સપાયર થાય છે અને
આપણે ખબર
expire inspire
ફાકી ફાકી મામા expire, ફાકી મામા છે ભાઈ.
inspire.
ભરતભાઈ,
એ દસમી ફેલ
આપણે સાસલાણા મળ્યા હતા, ખબર છે?
ચાટલામાં, બરાબર.
તમારા બાજુ ગામ વાળો.
ઇન્સ્પાયર મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર જઈ, નહીં મળે આ મેકરણ તદી આ ધરતી ધ્રુજતી હશે. હાલો નીકળો.
હાલ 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 હાલ, અડી ના જ આવી જોઈએ નકર આ પાછળ એને નકર આમ જો ઓલી વેસી આય ઓલી વેસ નાખીને તો આવી તો હાથ આવીએ.
પાછળ એને અડવી ગયો. મારે કઈ ને
હાલ હાલો
જો જાનતે હૈ વો હમે માનતે હૈ. હાલો નીકળો.
એ એ આખો દી આજે આપણે આ યુટ્યુબ ઇન્ફ્લુએન્સર નું વાપર્યું, કીનું ખબર? કેહુર કિંગ નું. હાલ્યો ભાઈ, આ તમારી અમાનત અને આ બે દડા
Thank you, thank you.
તમારી અમના અમાનત અમે તમને સોંપી દીધી. કેટલું ભાડું દેવાનું?
હા, પાંત્રીસ રૂપિયા પર કલાક.
લે તમે ભાઈબંધુ પાસેથી ભાડા લ્યો. લે વાહ રે વાહ, અમે તો ભાઈચારા ઓન ટોપ રાખીએ.
લે તો એમાં શું હે? હા
શું કે બાકી કેવી મજા આવી?
આ ભારી મજા આવી.
મજા આવી ને?
અરે આ કોણ હલબલાવે હે?
એ આ ગાડી કેમ હલે ભાવિક છે.
એમ કે
તો હવે પાછું વળી થોડાક દિવસો પછી હાતમ પછી પ્લાન કરી કે નહીં, બાકી આપણું નક્કી હોય નહીં કઈ ક્યાં જવાનું થઈ જાય.
હા, તમ પછી હાલ એ તો મન થાય છે, આમાં સેલ્ફ લાગી જાય.
હાલો તો અમે અહીં જરાક લાંબા કામ છે, ભાઈબંધ દોસ્તારને મળી લઈ. તમારે આવું હે કે મોડું થાય છે?
ના, અમારે હવે નીકળી જવું હે, નીકળી જાવ
સારું હાલો તો મિલે, આવો નાવદરા પે યા જામનગર પે મુલાકાત કીજીએ.
ફિર કભી. હાલો હાલો,
સારું હાલો મળ્યા.
આવજો ભાઈ.